મિત્રો, આજની વાર્તા છે સત્ય સમજાયું. અલ્પેશ ઓ એન જી સીમાં ઓફિસર હતો, જેથી તેની પત્ની આશાને બીજા કરતાં મોટા દેખાવાનો શોખ બહુ જ હતો. એ અલ્પેશને લેશ માત્ર પસંદ ન હતું, જેના લીધે ઘણીવાર બંનેની વચ્ચે ઉગ્ર ચર્ચા પણ થતી હતી. તે વાત વાતમાં કહેતી પણ ખરી કે શું ધોઈ પીવાના તમારા આ રૂપિયાને? તમારા કરતાં તો પેલા પટ્ટાવાળાના બૈરા છોકરા સારી રીતે રહેતા હોય છે. તમે તો સાવ કંજૂસ છો. તું મને એ બતાવ કે તમને ખાવા પીવા કપડામાં ક્યાં તકલીફ છે? પરંતુ હા, જરૂર હોય તો પાંચના દસ ખર્ચો, પરંતુ બિનજરૂરી તો એક રૂપિયો પણ નહીં ખર્ચવાનો. હા, પેપરવાળો પાંચ વધારે લઈ ગયો તે કંઈ વાંધો નહીં અને રાત્રે હોટલમાં વેઇટરને ટીપના દસ રૂપિયા આપી દીધા. બિચારા તે લોકોને ઓછી આવકમાં ઘર ચલાવવાના હોય છે. એ બધા બિચારા અને ઘરના વ્યક્તિની કોઈ ગણતરી જ નથી. આમ ગણતરીનો નહીં પણ મોટા શો રૂમમાં સાડીના બસો વધારે આપી અને દાંતણ કે શાકભાજીવાળાને એક રૂપિયો ઓછો આપ્યાનું ગૌરવ લેતા હોવ છો તેનો સવાલ છે. રોજ રોજની આ કામ વગરની વ્યર્થ ચર્ચાથી અલ્પેશને કંટાળો આવતો હતો. તેને મન એક એક રૂપિયાનું મહત્વ હતું, પરંતુ આ બધું સમજાવવું કેવી રીતે? તે વિચારતો હતો અને નક્કી કર્યું કે મારી ડાયરીમાં આત્મકથા લખીને આશાને વંચાવી કદાચ તેનામાં પરિવર્તન આવી શકે અને પોતાના બાળપણમાં ખોવાઈ ગયો. પિતાની પરિસ્થિતિ ખૂબ જ ગરીબ હતી, છતાં ગામમાં સાહેબના કહેવાથી કે અલ્પેશ ભણવામાં હોશિયાર છે તો પેટે પાટા બાંધીને પણ તમો ભણાવજો. અને બા બાપુજીએ મને દસમા ધોરણમાં સાયન્સ રખાવ્યું અને એક દૂરના સગા શહેરમાં રહેતા હતા ત્યાં તેમના ઘરે રહેવાની વ્યવસ્થા કરી આપી. તે પણ એકલા રહેતા હતા શામજી કાકા.
મિલમાં નોકરી કરતા અને એકલા રહેતા હતા. સ્વભાવે સારા હતા. બાપુજી જ્યારે મને પહેલા દિવસે મૂકવા આવ્યા ત્યારે ઉનાળાની ગરમીમાં ડામરના રોડ પર પોતે ખુલ્લા પગે ચાલતા. મને નવા સ્લીપર લાવી આપેલા. તે પહેરીને હું ચાલતો હતો. મેં તેમને પહેરવા કીધું તો કહેતા, દીકરા, આ તો મારા લાવેલા છે, તું ભણી ગણીને અને સારું કમાય પછી નવા લાવી આપજે અને હસી પડ્યા હતા. શામજી કાકાને હવાલે સોંપીને ગામડે જતા જતા તેમને કહેતા ગયેલા, તેણે ભણાવીને કેળવજો. મને ચા જ બનાવતા આવડતી. સવારે વહેલા ઉઠી જમવાનું બનાવવામાં મદદ કરતો. કપડાં વાસણ મારે કરવાના. જમવાનું બનાવતા પણ શીખી ગયો. ટ્યુશન વગર પણ સારા ટકે પાસ થયો. હવે ધોરણ અગિયાર અને બાર સાયન્સમાં ટ્યુશન વગર સારા ટકા ન જ આવી શકે તેવો અમારી શાળાના સ્ટાફે માહોલ ઊભો કરેલો. શાળાના શિક્ષક સિવાય બીજે ટ્યુશન જાઓ તો પણ તમારે વારંવાર અપમાનિત થવાની તૈયારી રાખવી પડે. હું વર્ગમાં ખૂબ જ ધ્યાન રાખતો છતાં ઘણી બધી વસ્તુનો મને ખ્યાલ જ આવતો ન હતો. છેલ્લા બે વર્ષથી વરસાદ પણ સારો થયો ન હતો એટલે બાપુજીને તો ટ્યુશનની વાત જ વાત જ કરવી ન હતી. શામજી કાકાને એક રાત્રે મેં કહ્યું, કાકા, મારે ટ્યુશન રાખવું પડશે તેમ લાગે છે, પણ ટ્યુશનની ફી લાવવાનો મોટો પ્રશ્ન છે. તમે મને કંઈ કામ અપાવો. શરૂઆતમાં તો તેમને મદદ કરવાની વાત કરી. પરંતુ જ્યારે ખબર પડી કે ટ્યુશન ફી ઘણી વધારે હોય છે ત્યારે તેમણે મને દુઃખ સાથે પૂછ્યું, અલ્પેશ, એક કામ છે પણ સવારે વહેલા ઉઠવું પડે તેવું છે. કાંઈ વાંધો નહીં કાકા અને એમણે મને પેપરના એજન્ટનો સંપર્ક કરાવી આપ્યો. દરરોજ સવારે ત્રણ વાગે ઉઠીને પેપર લઈ તેમાં જાહેરાતના કાગળ ગોઠવવાના અને સાયકલ લઈને ઘેર ઘેર નાખવા જતો. રોજે રોજ મળતા પૈસાથી ટ્યુશન રાખવાની તૈયારી કરી. મેં અમારા ભૌતિકશાસ્ત્રની શિક્ષકને શાળામાં ટ્યુશન માટે વાત કરી તો મને તેમના ઘેર મળવા બોલાવ્યો. હું ઘરે મળવા ગયો. ફીની વાત થઈ તો એક પણ રૂપિયો ઓછો નહીં ચાલે અને પહેલાં પૈસા હોય તો જ ટ્યુશનમાં ચાલુ થવાની વાત કરજે. મેં તેમને વિનંતી કરી. થોડા રૂપિયા હજુ પણ ખૂટતા હતા. તેમણે કહ્યું કે પરિણામ પછી કોઈ રૂપિયા આપવા આવતા નથી. હવે હું બીજા કામની શોધમાં લાગ્યો તો શહેરમાં જ એક મોટી હોટલમાં વેટર તરીકે કામ કરવાનું નક્કી કર્યું, જે રાત્રિના સમય માટે કામ મળ્યું. સવારે વહેલા ઉઠતો, રાત્રિના દસ વાગતા હું થાકી જતો. સવારે ઉઠવામાં મોડું થાય અને પેપર મોડું પહોંચે તો ગ્રાહક બૂમાબૂમ કરતા અને પૈસા કાપી લેવાની વાત કરતા ત્યારે હું એકલો એકલો રડી પડતો. મારે લાચાર કે કોઈના દયાપાત્ર બનવું ન હતું. મારા સ્વાભિમાનના ભોગે જ આગળ વધવું હતું. શાળામાં મોડું થાય કે નાની સરખી ભૂલ થાય તો પણ વાત વાતમાં સાહેબ અપમાનિત કરતા, કારણ કે મારે ટ્યુશન ન હતું. એક દિવસ પ્રેક્ટિકલમાં ગ્રાફ બુક વગર ગયો. સાહેબે મને ગ્રાફ બુક લઈને જ વર્ગમાં આવવા કહ્યું. હું બહાર નીકળી ખૂબ જ રડ્યો. મારી પાસે તે લાવવા પૈસા ન હતા અને બે દિવસ શાળામાં પણ ન ગયો. બીજા દિવસે રાત્રે અમારા શાળાના શિક્ષક રાત્રે ફેમિલી સાથે હોટલમાં પ્રવેશ્યા. મેં તેમને જોયા. હું ખચકાયો પણ ઓર્ડર લેવા માટે મારા સિવાય કોઈ જ ન હતું. તેમના દીકરાની બર્થડે હતી. બધા આનંદિત હતા. મેં ટ્રેમાંથી ગ્લાસ મૂક્યા, નજર નીચે રાખી બોલ્યો, સર, ઓર્ડર લખાવો. મને જોતા જ સાહેબ બોલ્યા, અરે અલ્પેશ તું? હા સાહેબ, હું અહીં ઘણા સમયથી રાત્રિના ચાર કલાક આવું છું. જમ્યા પછી તેમણે બિલ ચૂકવી દીધા પછી સો રૂપિયા ટીપ માટે મૂકીને બહાર નીકળી ગયા. મેં જોયું. હું દોડતો પાછળ ગયો અને સો રૂપિયા પાછા આપી કહ્યું, માત્ર એક રૂપિયો આપો, ચાલશે.
સાહેબના દીકરાએ સો રૂપિયાની નોટ લઈ લીધી અને તેના ખિસ્સામાંથી રૂપિયાનો સિક્કો મારા હાથમાં મૂક્યો ત્યારે સાહેબ પણ ગળગળા થઈ બોલ્યા, તું જેના હાથમાં રૂપિયો મૂકે છે તે બાર સાયન્સનો વિદ્યાર્થી પોતાના પગભર ભણનાર છે. અને હું ખૂબ રડી પડ્યો. જ્યારે તેમને ખબર પડી કે હું ભણવા માટે વહેલા ઉઠીને પેપર નાખવા પણ જાઉં છું ત્યારે તેમની આંખના ખૂણા પણ ભીના થઈ ગયા હતા. બીજા દિવસથી મને બોલાવીને કહી દીધું, આજથી હવે તારે પેપર નાખવા કે હોટલમાં નોકરી કરવાની નથી. તારી ટ્યુશનની ફી માફ. જા. તારે મને પહેલાં વાત કરવી જોઈએ ને? અત્યારે હું માત્ર એટલું જ બોલી શક્યો, ના સર, મારે ફી માફ નથી કરાવવી. હું મારી સગવડે તમને આપીશ. બસ મને એટલી સગવડ કરી આપો. પછી મન મૂકીને ભણવામાં લાગી ગયો. સેન્ટર ફાસ્ટ આવ્યો. સૌ પ્રથમ તે સાહેબના આશીર્વાદ લઈને પછી ગામડે ગયો. મિકેનિકલ એન્જિનિયરિંગમાં એડમિશન મેળવી આજે ભણી આ હોદ્દા માટે લાયક બન્યો છું. ઓ એન જી સીમાં નોકરી મળ્યા પછી તો વર્ષો ક્યાં પસાર થયા ખબર જ ના પડી. દેહરાદૂનથી બદલી થઈને અમદાવાદ આવવાનો આનંદ ખૂબ જ હતો. આજે પૈસાની કોઈ વાતે ખોટ ન હતી, પરંતુ તેથી તેનું મૂલ્ય ઘટી જતું નથી. મા બાપુજીને જરૂરી પૈસા મોકલી આપતો અને તેમને ક્યારેય પૂછતો નહીં કે તમે શું કર્યું? જ્યારે પોતાના માટે ક્યારેય પણ ખોટો ખર્ચ ન કરતો. પોતાની ડાયરીમાં આ પ્રકારનું લખાણ લખી તે જ્યારે બા બાપુજી પાસે ગામડે ગયો ત્યારે આશાના હાથમાં આવે તે રીતે મૂકતો ગયો અને બન્યું પણ એવું જ કે આશાએ આ ડાયરીનું લખાણ વાંચી લીધું. તેને અલ્પેશના ભૂતકાળથી વાકેફ થયા પછી સાચા અર્થમાં માન થવા લાગ્યું અને મનોમન અલ્પેશને માફી માગી લેવાનું વિચારતી હતી ત્યાં ડોરબેલ વાગી. દરવાજો ખોલ્યો તો એક વડીલ જેવા લાગતા કાકા સાથે ચાર છોકરા હતા. તેમને અલ્પેશને મળવું છે તેમ જણાવ્યું. તે મને બેસાડી પાણી આપ્યું.
અને શું કામ છે તેમ પૂછતા વડીલે જણાવ્યું, હું આપણી સમાજની હોસ્ટેલ છે તેનો ગૃહપતિ છું અને આ ચાર વિદ્યાર્થી છે જેમને અલ્પેશભાઈએ દત્તક લઈને પાંચ વર્ષથી ભણાવવાની જવાબદારી નિભાવે છે. આ બાળકોએ અલ્પેશભાઈને જોયા પણ નથી અને અલ્પેશભાઈએ પણ આ બાબત ગુપ્ત રાખવાનું જણાવેલ છતાં જ્યારે બે બાળકોને એન્જિનિયરિંગમાં એડમિશન મળી ગયું છે જેથી મીઠાઈ આપવા અને તેમના આશીર્વાદ લેવાનો આગ્રહ કરતા મારે તેમને અહીં લાવવા પડ્યા છે અને આ આ પહોંચ તેમને આપી દેજો, અમે ફરીવાર આવીશું કહી નીકળી ગયા. આશાએ પહોંચમાં જોયું તો એકાવન હજાર રૂપિયાના દાનની પહોંચ હતી. આ વાંચતા અને થોડીવાર પહેલાં જ વડીલે કરેલ વાતથી આંખમાં આંસુ આવી ગયા. જે પોતાના માટે ભલે એક પાઈ પણ ખોટી નથી વાપરતો, પરંતુ બીજા માટે ઉદાર હાથે દાન આપનારને કાયમ કંજૂસ કહેતી તેને મનોમન પસ્તાવો થવા લાગ્યો અને અલ્પેશની માફી માગી મનને હળવું કરવા માટે તેના આવવાની રાહ જોવા લાગી. અલ્પેશને ઘરમાં દાખલ થતાં આંખમાં આંસુ ટપકતા જોઈ તે બોલ્યો, સોરી, હું એક દિવસ વધારે રોકાઈ ગયો. ચાલ આજે આપણે ફરવા જઈશું. છતાં આશા કશું જ બોલી શકી નહીં. માત્ર ડાયરી અને પહોંચ બતાવી બોલી, મને માફ કરો, મેં તમને ઓળખવામાં ભૂલ કરી છે. મને સત્ય સમજાઈ ગયું છે. મિત્રો, વાર્તા કેવી લાગી? જો સારી લાગી હોય તો લાઈક અને શેર જરૂર કરજો. ધન્યવાદ મિત્રો.